અમદાવાદનો અમરાઈવાડી વિસ્તાર કે જ્યાં સુખરામનગરમાં સરકારી આવાસ અત્યંત જર્જરિત હાલતમાં છે. એબીપી અસ્મિતાને સ્થાનિકોએ આપેલી માહિતી પ્રમાણે વર્ષ ઓગણીસો બાસઠમાં ઝૂંપડપટ્ટી પુનર્વસન યોજના હેઠળ મકાન ફાળવાયા. સત્તર બ્લોકમાં ચારસો મકાન ફાળવવામાં આવ્યા. આ આવાસમાં હાલ ત્રણ બૂથના છ જેટલા મતદારો વસવાટ કરે છે અને જર્જરિત આવાસને લઈને વર્ષ બે હજાર ત્રેવીસમાં ત્રણ વખત સ્લેબ તૂટવાની પણ ઘટના બની. કોઈ જાનહાનિ નથી થઈ, પણ આ તરફ સ્થાનિકોએ પણ સ્વીકાર્યું કે પ્રશાસને રીડેવલપમેન્ટ માટે કરાર કર્યા, જો કે કામગીરી અટકી પડી છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે તમામ લોકોને મકાનની ફાળવણી કરવામાં આવે.
બાંધકામ આજે ઓગણીસો બાસઠથી ચોસઠની વચ્ચે જે થયું હતું એના કારણે ઘણું જર્જરિત હાલત છે અને બહુ ભયજનક હાલત છે. અને અવારનવાર એવા એક્સિડન્ટ અમને મોતના મોખમાં આ આ મ્યુનિસિપલ કોર્પોરેશન અમે અવારનવાર મેયરને, કમિશનરશ્રીને તેમજ અનેક લોકોને રજૂઆત, એસ્ટેટ ટીડીઓ અધિકારીઓ સીધુંને અમે રજૂઆત કરી, પણ કોર્પોરેશન માત્ર નામ ખાતર કે નોટિસ ચોંટાડી જાય છે અને બીજી કોઈ કામગીરી કરતા નથી.
આજે બી વ્હાઇટ પેપર લાવો સાહેબ, બધા સહીઓ કરશે. એક દિવસમાં અમારી જવાબદારી સહીઓ કરાવવાની, એક દિવસમાં. અમારે એ નથી રહેવું, અમારે મરવું નથી, અમારા મા બાપ મરી જશે, અમારા બાળકો મરી જશે, પડી જશે તો ચારથી પાંચ વખત તો હોસ્પિટલાઇઝ થયા છે. હવે એ બધા ખર્ચા કોને સાહેબ? ભાડું ઘરમાં જો ખિસ્સામાં પૈસા હોય તો આવા મકાનમાં કોણ રહેશે? સીધી વસ્તુ છે. પોતાના બાળકોને કઈ રીતે આ રીતે મૂકે?